કોઈએ વ્યાસજીને પ્રશ્ન કર્યો, મહારાજ અહીંયા તમે સત્યની વંદના કરી, કોઈ દેવની વંદના ન કરી, ન રામની વંદના, ન કૃષ્ણની વંદના, ન શિવની વંદના. ખરેખર જો તમે ધારો તો કોઈ દેવનું નામ લખી શકો. અહીંયા રામમ પરમ ધીમહિ લખી શકાય. અરે આગળ શિવ કથા આવશે, શિવમ પરમ ધીમહિ પણ લખી શકાય. અને કૃષ્ણ કથા તો છે જ ભાગવતજી, કૃષ્ણમ પરમ પરમ ધીમહિ પણ લખી શકો તમે. પણ કોઈ દેવનું નામ ન લખ્યું, કેવલ સત્યમ પરમ ધીમહિ. ન રામની વંદના, ન કૃષ્ણનું નામ, ન શિવનું નામ, કેવલ સત્યની વંદના. આનું કારણ શું મહારાજ? આવું કેમ? કેવલ સત્યની વંદના કરી, કોઈ દેવનું નામ નહીં. ત્યારે વ્યાસજીએ બહુ સુંદર જવાબ આપ્યો, કહ્યું, હે ઋષિઓ સાંભળો, કદાચ કોઈ દેવનું નામ લખું તો બીજા તો કોઈ યુગમાં વાંધો ન આવે, પણ કલયુગમાં તકલીફ પડે. જો રામનું નામ લખું તો કૃષ્ણને માનવાવાળા એમ કહે કે આમાં તો રામની વંદના છે, આ તો રામની કથા, રામનો ગ્રંથ, અને અમે તો કૃષ્ણને માનવાવાળા, અમારાથી ન સાંભળાય, અમે ન સાંભળી શકીએ. જો કૃષ્ણનું નામ લખું તો શિવને માનવાવાળા એમ કહે કે અમે તો શૈવપંથી છીએ, મહાદેવને માનવાવાળા, અમારાથી ન સંભળાય. અને જો શિવનું નામ લખું, શિવમ પરમ ધીમહિ, તો જે વૈષ્ણવો છે, જે કૃષ્ણને માનવાવાળા છે, એ એમ કહે કે આમાં તો શિવની કથા છે ને અમારાથી ન સંભળાય. બીજા એકે યુગમાં વાંધો ના આવે, પણ કલયુગમાં વાંધો આવશે અને આવે છે. આ વ્યાસજી જે કહી ગયા એ વાત ખોટી નથી, તોય હવે આપણે સમજતા થયા છીએ, તોય હવે આપણે જાણતા થયા છીએ કે રામ, કૃષ્ણ, શિવ, મા ભગવતી જગદંબા, આ આ બધા તત્વ એક છે, જુદા નથી. આ નામ જુદા છે, એના ધામ જુદા છે, એના સ્વરૂપ જુદા છે, બાકી ઈશ્વરીય તત્વ તો આખરે એક છે. તો હવે હજી આપણે સમજતા થયા છીએ, બાકી હજી ઘણી જગ્યાએ આવું જોવા મળે છે. રામને માનવાવાળા હોય ને એ શિવનું નામ ન લે, શિવના મંદિરમાં ન જાય. અને કૃષ્ણને માનવાવાળા ચુસ્ત વૈષ્ણવો હોય એ શિવનું સપનામાંય ભૂલે ચૂકે નામ ન લેવાઈ જાય એની કાળજી રાખે કે ભૂલે ચૂકે શિવનું નામ ન લેવાઈ જાય. કપડાં શિવડાવા એમ ન બોલે, કપડાં હંધાવા એમ બોલે, કાં તો કે શિવડાવામાં શિવનું નામ આવે ને અમારાથી કેમ લેવાય? અમે તો મરજાદી, અમે તો ચુસ્ત વૈષ્ણવ, શિવનું નામ અમારાથી ન લેવાય.
ભલે આપણે નથી લેતા, પણ જેને આપણે ઈષ્ટદેવ માનીએ છીએ એ કનૈયો તો રોજ શિવજીની પૂજા કરે છે. જે ભગવાન રામને આપણે આપણા ઈષ્ટદેવ માનીએ છીએ, રામજી તો રોજ મહાદેવની પૂજા કરે છે. ભગવાનને તો અંદરો અંદર કોઈ ભેદ નથી, એને કોઈ ભેદ નથી નડતા. આ બધા ભેદ આપણે ઊભા કર્યા છે, યાદ રાખજો, આ મનુષ્યોએ ઊભા કરેલા ભેદ છે. બાકી જે રામ છે એ જ શિવ છે, એ જ કૃષ્ણ છે. હા, આપણા ઈષ્ટદેવ ભલે એક હોય, જેમ કે મને બાલકનૈયા ઉપર વધારે શ્રદ્ધા છે તો સ્વાભાવિક પક્ષપાત થઈ જાય ને, પક્ષપાત થઈ જાય કૃષ્ણ માટે, વધારે નામ કનૈયાનું લેવાઈ જાય, પણ એનો અર્થ એ નથી કે તમે શિવજીની નિંદા કરો, શિવનું નામે ન લેવાય, શિવના મંદિરે ન જવાય. ભલે રામ તમારા ઈષ્ટદેવ છે તો વધારે નામ એનું લેવાય, પક્ષપાત થઈ જાય કે એનું જ સ્મરણ થઈ જાય આપણા હૃદયમાં, આપણે જેવાગ્રે, પણ એનો અર્થ એ નથી કે શિવજીનું નામે ન લેવાય, શિવના મંદિરે ન જવાય. અને આવા વિચાર કરવા એ વૈષ્ણવિતા નથી, એ અપરાધ છે. ભલે પછી તમે રામને માનો, કૃષ્ણને માનો, પણ એકબીજા દેવની નિંદા કરવી એ ભક્તિ નથી, એ અપરાધ છે, યાદ રાખજો. કદાચ આપણે રામને માનતા હોઈએ અને શિવજીને ન માનીએ તો આ કંઈ ઘરની વાત નથી, પણ રામચરિત માનસ જો ઘરમાં હોય, રામાયણ ઘરમાં હોય તો ખોલજો. અને સ્વયં ભગવાન રામ બોલ્યા છે, જ્યારે આખા સમુદ્ર ઉપર ભગવાને સેતુ બાંધ્યો એટલે રામ બોલ્યા, હે વાનરો, હે લક્ષ્મણ જાઓ, સીધું લંકામાં નથી જવું, સીધું પ્રસ્થાન ન થાય, પહેલા વહેલા મહાદેવની પૂજા કરીશ. જાઓ, સુંદર પાર્થિવ શિવલિંગનું સ્થાપન કરો. અને હનુમાનજી, લક્ષ્મણજી બધાએ સાથે મળી પાર્થિવ શિવલિંગની સ્થાપના કરી અને સ્વયં રામજીએ શિવલિંગની પૂજા કરી. લિંગ થાપી વિધિવત કરી પૂજા. સ્વયં ભગવાને લિંગની સ્થાપના કરી અને વિધિવત કરી પૂજા, અને રામના ઈશ્વર થયા એટલા માટે નામ પડ્યું. બોલીએ શ્રી રામેશ્વર મહાદેવ.
દેવ કી જય.
રામના ઈશ્વર થયા એટલા માટે નામ પડ્યું રામેશ્વર મહાદેવ. અને ત્યારે એ રામચરિત માનસમાં સ્વયં રામજી બોલ્યા, લખી છે એમાં ચોપાઈ. રામેશ્વર પૂજા જ્યારે ભગવાને કરી ત્યારે લખી છે એમાં ચોપાઈ. સ્વયં રામ બોલ્યા, હે વાનરો, હે લક્ષ્મણ, હે હનુમાનજી સાંભળો, જે દિવસ રાત મારું સ્મરણ કરે, મારું ભજન કરે, મારો પરમ રામ ભક્ત હોય, પણ સપનામાં જો મારા મહાદેવની નિંદા કરે ને તો એ ઘોર નરકનો અધિકારી બને છે. એ સપનામાં મને પ્રાપ્ત ન કરી શકે.